સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયાઃ, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ શાંતિ શાંતિ. નમસ્કાર મિત્રો, ઇન્દ્રવજ્રા, ઉપેન્દ્રવજ્રા, ઉપજાતિ અને શાલિની એ ચાર છંદોમાં કેટલીક સમાનતાઓ છે અને એમાંની એક તો આ પ્રત્યેક છંદમાં ચાર ચાર ચરણ હોય છે અને તેના પ્રત્યેક ચરણમાં 11 11 અક્ષરો હોય છે. આ બે મુખ્ય સમાનતાઓ છે. આ ચારેય છંદોના બંધારણ અને ઉદાહરણોના ગાન સાથે એને સમજવાનો આપણે પ્રયત્ન કરીશું કે જેથી કરીને સરળતાથી આ ચારે ચાર છંદો એકસાથે સમજી શકાશે.
ઇન્દ્રવજ્રા એનું લક્ષણ છે ને, એનું જે બંધારણ એ તમે જો, તારાજ તારાજ જભાન ગાગા, આને ગવાય. આ ગાવાનું ચાલુ કરી દો તો હું માનું છું તમને બધા છંદો આવડી જાય. કેવી જોજો, સંસારના સાગરને કિનારે ઊભા રહીને અંજલિ એક લીધી, બરાબર? તારાજ તારાજ જભાન ગાગા, તારાજ તારાજ જભાન ગાગા ગવાય. ગઈ આપણે તારાજ તારાજ જભાન ગાગા, બરાબર? એક જો ઈલાસ મરે છે અહીં એક વેળા, આચોત રે પણ બે રમેલા, તારાજ તારાજ જભાન ગાગા, તારાજ તારાજ જભાન ગાગા, બરાબર? ફરીથી બંને એકવાર. ચલો, 1 2 3 4. તારાજ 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 જભાન ગાગા, ઈલાસ મરે છે અહીં એક વેળા, આચોત રે પણ બે રમેલા, બરાબર? બીજો ઇન્દ્ર ઉપેન્દ્ર વજ્રા છે, તો એમાં દયા હતી ના, બંને રાગ એક જેવા જ છે, બરાબર? ખાલી બંધારણ અલગ છે. દયા હતી ના નહીં કોઈ શાસ્ત્ર, હતી તહીં કે પરમાણસાઈ, જભાન તારાજ જભાન ગાગા, જભાન તારાજ જભાન ગાગા. ગઈએ જભાન તારાજ દયા હતી ના દીર્ઘ અક્ષર લંબાઈ, બરાબર? હતી તહી હતી તહી કે વળમાણ સાઈ. આરો અવરો આવી જાય આપણો. હતી તહી કે વળમાણ સાઈ. હવે આ બેનું ભેગું એટલે ઉપજાતિ. પહેલું ચરણ ઇન્દ્રવજ્રા, બીજું ઉપેન્દ્રવજ્રા, બેનું ભેગું એટલે ઉપજાતિ. ઉપજાતિ આપણે જોઈએ. તારાજ તારાજ જભાન ગાગા, જભાન તારાજ જભાન ગાગા. ગઈએ 1 2 3 4. ઓકે, તો આ હું કહ્યું ત્યાં શિરશૂળ ચાલ્યું, રહ્યું નહીં મસ્તક મર્ક ઝાલ્યું. ચાલી જરાને ગ્રહી એક શીશી, પ્યાલી ભરી દંતથી ઓઠ પીસી. બરાબર? હવે નીચેનું શાલિની, જે કંઈ માણી, સમજો, જે કંઈ માણી જિંદગીની ઉજાણી, જે કંઈ માણ્યા મિત્ર જૂથો સુસ્નેહ. ચોથા અક્ષરે અને છઠ્ઠા અક્ષરે જે કંઈ માણી. બરાબર? હવે જો, માતા રાતા માતા રાતા રાજ તારાજ ગાગા, માતા રાતા રાજ તારાજ ગાગા. ગઈશું હવે. ચલો, માતા રાતા માતા રાતા રાજ તારાજ ગાગા, જે કંઈ માણી. બરાબર? ઓકે, તો આ તમે લખવું હોય તો લખી શકાય. હા, દરેકે દરેકનું એક ઉદાહરણ અને એક એનું લક્ષણ, આ બે લખી લો એટલે લગભગ છંદ આખો તૈયાર થઈ જાય. છંદ તૈયાર કરવા માટે અને આ બધામાં કહી શકાય એવું નથી.